સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે બાળકોએ વડીલોની કરી નો કદર, એવું સમજવા જેવું Bhajan છે. બાળકોએ વડીલોની કરી નો કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. બાળકોએ વડીલોની કરી નો કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. દુનિયામાં નથી રહ્યો પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડામાં ઘર. દુનિયામાં નથી રહ્યો પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. જેના થકી દુનિયામાં જન્મ લીધો છે, પાળી પોસીને તેને મોટો કર્યો છે. જેના થકી દુનિયામાં જન્મ લીધો છે, પાળી પોસીને તેને મોટો કર્યો છે. કેવા કેવા દુઃખ વેઠા તને શું ખબર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. કેવા કેવા દુઃખ વેઠા તને શું ખબર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. બાળકોએ વડીલોની કરી નો કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. દુનિયામાં નથી રહ્યો પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. મંદિરોમાં મોટા મોટા દાન તું કરે છે, માતા પિતાને આંખે આંસુડા વહે છે. મોટા મોટા મંદિરોમાં દાન તું કરે છે, માતા પિતાની આંખે આંસુડા વહે છે. ઉંબરા છોડીને ચાલો ડુંગર ઉપર, ઉંબરા છોડીને ચાલો ડુંગર ઉપર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. દુનિયામાં નથી રહ્યો પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. બાળકોએ વડીલોની કરી નો કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર.
ભક્તો કહે છે વડીલોની કરી જેણે સેવા. ભક્તો કહે છે વડીલોની કરી જેણે સેવા. પ્રભુની કૃપાએ તને મેળી ગયા મેવા. પ્રભુની કૃપાથી તેને મળી ગયા મેવા. ક્યારે જાય ખોખું ને ઘર થાય ચોખ્ખું, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. બાળકોએ વડીલોની કરી નો કદર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. દુનિયામાં નથી રહ્યો પ્રભુ કેરો ડર, તેથી તો ભરાઈ ગયા ઘરડાના ઘર. કૃષ્ણ કનૈયા લાલ કી જય.